કમિશનર સાહેબને કે આ દારૂના અડ્ડા ને બધું ચાલુ છે ને ગરીબ માણસને તકલીફ પડે છે, મોટા લોકોને કઈ તકલીફ નથી, પણ પાછા ભાજપ વાળા એમ કહે છે કે દારૂ નથી વેચાતો. હાલો અમારે મોરબી રોડ ઉપર ક્યાં દારૂ નથી, કોણ પોલીસ વાળો હપ્તો નથી લેતો, સાબુત કરી બતાવી. ખોટા અપશબ્દ નથી કરવાના કોઈ ઉપર, સાચું જ બોલીએ છીએ, બરાબર? દારૂ ને બધું બંધ કરાવો.
ખાસ કરીને તો દારૂથી યુવાધનને ઘણી બધી થતું હોય છે કે યુવાધન બરબાદ થતું હોય છે દારૂના કારણે, શું કહેશો?
તકલીફ હા, બરબાદ થાય જ છે ને. નોકરી જાય તો દારૂ ના રથડે ખાતા બૈરા બિચારા કામે જતા હોય એને પૂરું ન થાય તો દારૂ વેચાય જ છે. લતે લતે ચાર ચાર ઠેકાણે દારૂ વેચાય એક રોડ ઉપર.
જેમ તમે કીધું એમ કે
અમને કોંગ્રેસ વાળા સાથે લઈ જાવ તો અમે બતાવી કમિશનર સાહેબને કે ક્યાં દારૂ નથી વેચાતો Rajkotમાં. શેરી અને ગલીએ બધે વેચાય, સોસાયટીમાં વેચાય છે.
તમે જેમ કીધું એમ કે પોલીસ વાળા હપ્તા લે છે, હપ્તા લે છે.
હા, લેતા જ હોય ને. ગાડીઓ આવે છે હપ્તા લેવા મોરબી રોડ ઉપર. હાલો હું બતાવું, ન આવતી હોય તો ગમે તે મોરબી રોડ એક ઠેકાણ નહીં, ડેમની ચોકડીએ ગમે ત્યાં, હનુમાન મઢીએ ગમે તે જાવે હપ્તા લે છે દારૂ. ઇંગ્લિશ દારૂ વેચતા હોય, બધું ખુલ્લેઆમ વેચતા હોય છે. ખોટું તો અમે બોલતા ન હોય ને, અમે જોતા જ હોય છે. તો ભાજપ વાળાને એવી તાકાત હોય તો દારૂ બંધ કરાવી દે.